કાંકરેજ તાલુકા શિક્ષણ અધિકારીની અધ્યક્ષતામાં કાંકરેજના ખારિયાની PM પ્રાથમિક શાળામાં ભાવવાહી માહોલમાં દીક્ષાંત સમારોહ સંપન્ન. Banaskantha જિલ્લાના કાંકરેજ તાલુકાના ખારિયા ખાતેની PM Shri પ્રાથમિક શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો શુભેચ્છા વિદાય સમારોહ યોજાયો હતો. સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનોનું શાલ ઓઢાડી, પુષ્પગુચ્છ આપી સન્માન કરાયું હતું. શિક્ષણ અધિકારીએ શાળાની સુંદરતાને તેમજ શાળાના શિક્ષણ કાર્યને બિરદાવી બાળકોને શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે વિદાય સમારોહમાં તાલુકા શિક્ષણ અધિકારી જગમાલભાઈ જોશી, બીટ કેળવણી નિરીક્ષક ગૌરવ પંચાલ, ભગવાનભાઈ ઝાલમોરા, ગામના સરપંચ કનુભા વાઘેલા, ડેપ્યુટી સરપંચ કનુજી ઠાકોર, પૂર્વ સરપંચ અંદરસંગ વાઘેલા, PM Shri શાળા આચાર્ય પ્રહલાદભાઈ પ્રજાપતિ, સીઆરસી કલ્પેશભાઈ, શિવશક્તિ વિદ્યાલયના ધનુભા વાઘેલા, વિષ્ણુભા વાઘેલા, ચેહરસિંહ વાઘેલા, બંને શાળાના શિક્ષકો, ટ્રસ્ટીઓ, ગામના યુવાનો, વડીલો, આગેવાનો અને વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી વિદાય લઈ રહેલા વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. અહેવાલ વી કે ડાભાની.